દ્વારકા જિલ્લાના પ્રવાસે રવિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સવારના 7:30 વાગ્યે બેટ દ્વારકા હેલીપેડ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ સૌપ્રથમ બેટ દ્વારકામાં દ્વારકાધીશના દર્શન કરી પૂજા અર્ચના કરી, ત્યારબાદ સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું હતું. બેટ દ્વારકામાં 978 કરોડના ખર્ચે તૈયાર થયેલા સુદર્શન સેતુના લોકાર્પણ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવાઈ માર્ગે દ્વારકા હેલીપેડ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓ રોડ શો મારફતે દ્વારકાધીશ મંદિરે પહોંચ્યા હતા. રોડ શોમાં વિવિધ નૃત્યો દ્વારા નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રોડ શો દરમિયાન લોકો પણ નરેન્દ્ર મોદીના સ્વાગત માટે ઉપસ્થિત રહ્યા હતા. રોડ શો બાદ નરેન્દ્ર મોદી દ્વારકાધીશ મંદિરે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ દ્વારકાધીશના દર્શન કરી પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ તેઓએ જગતગુરુ શંકરાચાર્યની મુલાકાત લઈ તેમના પણ આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ તેઓ ગોમતી ઘાટે પહોંચી અને સુદામા સેતુ પરથી સામે કાંઠે પંચકોઈ વિસ્તારમાં પહોંચ્યા હતા, જ્યાં તેઓએ નેવીની ટીમો સાથે દ્વારકાના દરિયામાં ડૂબેલી પૌરાણિક દ્વારકા નગરીના સ્કૂબા મારફતે અવશેષો નિહાળ્યા હતા. ત્યારબાદ દ્વારકાના એનડીએચ ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યા હતા, જ્યાં આશરે 20,000થી વધુની જનમેદની ઉપસ્થિત હોય જાહેર સભાને નરેન્દ્ર મોદીએ સંબોધી હતી. આ જાહેર સભામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ અને ધારાસભ્ય માણેક સહિતના નેતાઓએ હાજર રહી મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક દ્વારા સોનાનો મુગટ પહેરાવી નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરાયું હતું. સાથે 90 કિલો ચાંદી પણ શ્રીરામ મંદિરમાં અર્પણ કરાઈ હતી. તો બાબુભાઈ દેસાઈએ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મુગટ પહેરાવી તેમનું વિશેષ સન્માન કર્યું હતું. સાંસદ પૂનમબેન માડમ તેમજ મુળુભાઈ બેરાએ પણ સ્મૃતિચિહ્નો આપી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. વિશાળ જનમેદનીને સંબોધતા નરેન્દ્ર મોદીએ દ્વારકામાં યોજાયેલા આહિરાણીઓના મહારાસને પણ યાદ કરી આહિરાણીઓને નતમસ્તક વંદન કર્યા હતા. દ્વારકામાં જાહેર સભાને સંબોધતા નરેન્દ્ર મોદીએ રિમોટ દ્વારા કુલ રૂપિયા 41 કરોડના વિકાસ કામોના શિલાન્યાસ અને લોકાર્પણ કર્યા હતા. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat News, Devbhumi Dwarka.